એક મહિલા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાણિયા ગામ ખાતે બિનવારસી હાલતમાં જોવા મળતા કોઈ સામાજિક કાર્યકરે 181 મહિલા હેલ્પલાઇનને જાણ કરતા મહિલા હેલ્પલાઇન દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે મૂકવામાં આવી હતી, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓએ મહિલાને તબીબ સારવાર કરાવી તેમની સાથે કાઉન્સેલિંગ કરતા તેઓએ તેમના ગામ અને પરિવારની માહિતી આપતા સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ દ્વારા તેમના પરિવારને સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે લેવા બોલાવેલ, પરંતુ તેમના માતા પિતા મજૂરી કામ અર્થે બહાર ગામ રહેતા હોય અને મહિલા દાદી સાથે ઘરે રહેતા હોય, તેઓ કોઈ કારણસર બીજા ગામમાં ગયેલા, જેથી તેઓ તેમના ઘરનો રસ્તો ભૂલી જતા મહિલા પાણિયા ખાતે પહોંચી ભૂલી પડી ગયા હોવાની માહિતી મળી હતી. સખી વન સ્ટોપ સેન્ટરના કર્મચારીઓ દ્વારા તેમના પરિવારનો સંપર્ક કરી મહિલાને લઈ જવા જણાવ્યું હતું, પરંતુ તેમના માતા પિતા મજૂરી કામ માટે બહાર ગામ રહેતા હતા અને દાદીની ઉંમર 80 વર્ષથી વધારે હોવાના કારણે મહિલાને લેવા આવી શકે તેમ કોઈ નહોતું, જેના કારણે સખી વન સ્ટોપના કર્મચારીઓ દ્વારા તેમના ઘર સુધી મૂકી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. મહિલાનું પરિવાર સાથે મિલન થતાં પરિવારજનોએ સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર વ્યક્ત કર્યો હતો.
મહિલા અને બાળ વિકાસ વિભાગ, સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે 181 દ્વારા એક અજાણી બહેનને મૂકવામાં આવી હતી. તેમને તબીબી સારવાર આપી તેમની સાથે અવારનવાર કાઉન્સિલિંગ કરતા તેઓ લીમખેડા તાલુકાના પાણી ખીરખાઈ ગામના જણાઈ આવતા તેમના પરિવારનો કોન્ટેક કરી તેમને સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ ખાતે બોલાવવાના પ્રયત્નો કરેલ, જેમાં બહેનના માતા પિતા મજૂરી કામ અર્થે બહાર ગામ ગયેલા હોય અને તેઓ તેમના દાદા દાદી સાથે ઘરે રહેતા હતા. તો કોઈ કારણસર તેઓ બાજુના ગામમાં ગયા હતા, જેથી તેઓ ભૂલે પડી જતા 181 દ્વારા અહીંયા મૂકવામાં આવેલ, જેમાં તેમના દાદીને બોલાયા. તેમના દાદીની ઉંમર લગભગ 70 વર્ષથી ઉપર હોય અને તેમની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તેઓ સખી વન સ્ટોપ સેન્ટર દાહોદ પર લેવા આવે તેમ ન હતા, જેથી મહિલા અને બાળ અધિકારી સાહેબ શ્રી રોહન ચૌધરી સરના માર્ગદર્શન હેઠળ અમે તેમને તેમના ઘરે ખીરખાઈ વતનમાં મૂકવા ગયા હતા, જેથી તેમના પરિવારજનોએ સખી વન સ્ટોપ સેન્ટરનો આભાર વ્યક્ત કરેલ છે.